શું તમે જાણો છો, આપણા સુપરસ્ટાર નરેશ કનોડિયાએ ફિલ્મોમાં હીરો તરીકે ડેબ્યુ કરતા પહેલાં એક ગુજરાતી ફિલ્મમાં સપોર્ટિંગ રોલ કર્યો હતો. ફિલ્મનું નામ છે જીગર અને અમી. 1970ની સાલમાં રિલીઝ થયેલી ચંદ્રકાંત સંઘાણી દ્વારા દિગ્દર્શિત આ ફિલ્મમાં એમણે ફિલ્મના મુખ્ય અભિનેતા એવા લેજેન્ડ સંજીવ કુમારના મિત્રની નાની એવી ભૂમિકા ભજવી હતી. જુઓ નરેશ કનોડિયાના ફિલ્મમાંથી અમુક દ્રશ્યો.
વિશ્વંભર, મને તો તારો મિત્ર થવામાં શરમ આવે.
અરે ભાઈ, તારા જેવો ડરપોક માણસ તો મેં ક્યાંય નથી જોયો.
મૂળ ભાઈમાં જ પાણી નહીં.
ચાલ ચાલ. વૈદરાજ, તને કઈ છોડતો નહીં રહી જાય ને?
મારો આજે જન્મદિવસ છે ને ઉપર ચંદાબાઈનો મુજો રાખ્યો. હું મુજામાં?
આવી જ ઇન્ટરેસ્ટિંગ માહિતી મેળવવા માટે અર્બન ઉમરીગર્સને સબસ્ક્રાઇબ કરો.